મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે રૂપિયા એક હજાર પાંચસો બાર કરોડના મહાનગરપાલિકા અને નગરપાલિકાને એક અર્પણ કર્યા હતા. ત્યારે મહાનગરપાલિકા અને નગરપાલિકાના સર્વાંગી વિકાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં સુરત મહાનગરપાલિકાને ત્રણસો અડતાલીસ કરોડ અને વડોદરા મહાનગરપાલિકાને એકસો ત્રીસ કરોડ અને રાજકોટ મહાનગરપાલિકાને એકસો ત્રણ કરોડનો ચેક અર્પણ કરાયો છે. તો ભાવનગર પાલિકાને અડતાલીસ કરોડ અને જામનગર પાલિકાને છેતાલીસ કરોડ, ત્યારે જુનાગઢ મહાનગરપાલિકાને ચોવીસ કરોડનો ચેક અર્પણ કરવામાં આવ્યો છે. આ દરમિયાન મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે એક સારા પ્રતિનિધિ કેવી રીતે બની શકાય તેનું ઉત્તમ ઉદાહરણ સહકારિતા મંત્રી અમિત શાહ. તેમણે જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગનાથી બહાર નીકળવા માટે વધુમાં વધુ ઝાડ ઉગાડવા પડે. તેમણે જણાવ્યું કે નગરપાલિકાઓમાં પણ જ્યાં જ્યાં મળે ત્યાં ઝાડ વાવવા જોઈએ.